ઓહો, ઊભો રે, ઊભો રે. અરે ઊભો રે. અરે તારે પણ રમવું છે? બોલ ફેંકીશ તો ભાગીશ? પાક્કું? આલે આલે, <laughs> પકડ પકડ. હમ, અરે વાહ, તને પણ ખાવું છે? આલે, મારી મમ્મી કહે છે ખાવાનું વેચીએ તો દોસ્તી વધે. હવે તારું એક સરસ નામ રાખવામાં આવે. બોલ, રાજુ કેવું રહેશે? નહીં? ચિંટુ? હા, ચિંટુ, આજથી આપણે થયા દોસ્ત.
तू मिला इस तरह, राहतें मिल गई जिस तरह।
મુરલીભાઈ, આજે બે જોઈએ મુરલીભાઈ, એક મારા માટે, એક મારા દોસ્ત માટે.
બે કેમ? દોસ્ત? ક્યાં છે તારો દોસ્ત?
<laughs> અહીં છે. હે ચિંટુ, અહીં આવ, અહીં આવ, ઊભો રે.
અરે વાહ, બહુ જ સરસ છે તારો દોસ્ત.
વિષ્ણુ, બે રોટલી વધારે રાખી છે તારા પેલા મિત્ર માટે. તું તારું બધું ખાવાનું નહીં ખવડાવી દેતો એને.
મમ્મી!
मिला है इस तरह, राहतें मिल गई जिस तरह।
નમસ્તે પ્રધાનજી, તમે કહેલું ને ખેતરમાં મુશ્કેલી થઈ રહી છે? આ લો, આ નક્કી કામ કરશે.
તે ખેતીના કામમાં બહુ અનુભવ મેળવી લીધો છે.
પ્રધાનજી, આને તો શહેરમાંથી ટ્રેનિંગ માટે પણ બોલાવ્યો છે. બસ એકવાર તું શીખીને આવી જઈશ ને, વધુ ઉન્નતિ થશે આપણી.
અરે પપ્પા, તમે ફરી શરૂ થઈ ગયા? તમારી પણ તબિયત હજી હમણાં ઠીક થઈ રહી છે. તમારા ઉપર ઘર અને ખેતરની જવાબદારી મૂકીને ન જઈ શકું હું.
બધું થઈ જશે બેટા, લોકો છે ને કામ કરવા માટે.
મારું મન નથી માની રહ્યું પપ્પા.
હા, તારું મન તો પેલા ચિંટુમાં લાગ્યું છે ને? ન તું એને છોડીને જઈ શકીશ અને ન એ તને જવા દેશે. વિચારી લે બેટા, તારા જીવનનો સવાલ છે.
ચિંટુ, મારે શહેર જવું જ પડશે. જો હું આમ ગયો અને આમ આવ્યો, તું હવે આમ કરીશ તો હું કેવી રીતે જઈશ? યાદ રાખજે, હું અહીં જ મળીશ, ઠીક છે? ચિંટુ, ખાવાનું વહેંચવાથી દોસ્તી વધે છે. દોસ્ત, અહીંયા આવ, અહીંયા. મારે જવું જ પડશે. અરે તને રમવું છે? તું હવે આમ કરીશ તો હું કેવી રીતે જઈશ? ભાગ નહીં ચિંટુ.
જો કોઈ મળ્યું તો અમે તમને તરત જાણ કરી દઈશું. પાણીમાં વહી જવાને કારણે બસના બધા યાત્રી.
એ જવા નહોતો માંગતો. તમે એને જબરદસ્તી મોકલી દીધો.
આજે બે આપો મુરલીભાઈ, એક મારા માટે, એક મારા દોસ્ત માટે.
અરે ચિંટુ,
જુઓ ને, કેટલા દિવસ થઈ ગયા, આ હજી પણ રોજ અહીં જ બેસે છે. આ હજી પણ વિષ્ણુની રાહ જુએ છે. હવે તારો મિત્ર પાછો નહીં આવે.
યાદ રાખજે, અહીં જ મળીશ, ઠીક છે?
ઝંઝાલપુર, ઝંઝાલપુર, ચાલો ચાલો ચાલો, આગળનું સ્ટોપ ઝંઝાલપુર. ચાલો જલ્દી બેસી જાઓ. ચાલો ચાલો જલ્દી આગળ વધો, આગળ વધો.
કહ્યું તું ને, અહીં જ મળીશ.
વિષ્ણુ, મારો દીકરો, તું ઠીક છે?
પપ્પા. ઠીક છું પપ્પા.
આ તો આનો અતૂટ વિશ્વાસ હતો જે તને પાછો લઈ આવ્યો દીકરા.
હા પપ્પા.
કેટલાક દોસ્ત આપણે પસંદ કરીએ છીએ અને કેટલાક દોસ્ત આપણને પસંદ કરી લે છે, એ વિશ્વાસ સાથે કે તેઓ હંમેશા આપણો સાથ નિભાવશે. બરાબર એ જ રીતે ખેડૂતોએ સાફને પસંદ કર્યું છે અને આ વિશ્વાસનો સંબંધ જીવનભર માટે જળવાઈ રહે છે.